નમસ્કાર ખેડૂત મિત્રો, હું કુલદીપ જાવિયા કૃષિ ચર્ચા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણા માટે ખેડૂતલક્ષી માહિતી લઈને આવ્યો છું. તો આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે ખાતર ખાતરનો વપરાશ કઈ રીતે કરવો, ખાતરનો ઉપયોગ નવા પ્રકારની પદ્ધતિથી કરવો જોઈએ. આપણે બહુ જૂની પૌરાણિક પદ્ધતિથી ખાતર વાપર્યા છે અને ખાતરનો ખૂબ વપરાશ કર્યો છે, પણ ઉત્પાદન વધતું નથી. તો એ ઉત્પાદન વધારવા માટે આપણે ખાતરના વપરાશમાં કયા કયા પ્રકારના ખાતર વાપરવા જોઈએ અને ચોમાસુના પાકમાં મુખ્યત્વે જે આજના પાક છે એમાંથી આપણે એક મહત્વના પાક વિશે પણ વાત કરશું કે એમાં કયા પ્રકારના ખાતર વાપરવા જોઈએ. તો હવે પહેલા વાત કરીએ કે ચોમાસું, અત્યારે ચોમાસાની સિઝન ફૂલ જોશમાં આવી ગઈ છે. હમણાં પંદરથી વીસ દિવસમાં જ બધે જ વાવણી થઈ જશે. તો હવે જે ચોમાસામાં મુખ્યત્વે આ વખતે કયા કયા પાકના વાવેતર થઈ રહ્યા છે એના વિશે વાત કરીએ તો આ વખતે વધારે પડતું મગફળી, કપાસ, સોયાબીન અને તુવેર, આ ચાર પાંચ પાકના મુખ્યત્વે વાવેતર થવાના છે. તો એમાંથી આજે આપણે વાત કરશું કે મગફળી, તો મગફળીમાં પાયાના ખાતર તરીકે શું શું વાપરવું જોઈએ અને પછી મગફળીમાં ડોઝમાં કયા ખાતર વાપરવા જોઈએ જેથી કરીને મગફળીનું ઉત્પાદન પણ વધારી શકાય અને ખેડૂતોને ફાયદો પણ થાય અને મબલક રૂપિયા પણ પાક વેચવાથી મળી શકે. તો પહેલા વાત કરીએ કે પાયાના ખાતરમાં કયા કયા ખાતર અવેલેબલ છે. તો મુખ્યત્વે ખેડૂતોના મગજમાં પાયાના ખાતરની વાત કરીએ એટલે ડીએપી, એનપીકે અથવા એસએસપી, આ ત્રણ ખાતર જ વાત આવે કે ખેડૂતો લેવા જાય તો ભાઈ ડીએપી લઈ આવ્યા અથવા એનપીકે લઈ આવ્યા અથવા એસએસપી લઈ આવ્યા. ખેડૂતો એની રીતે સાચા છે કે પાયાના ખાતર તરીકે આ ત્રણેય ખાતર ખૂબ સારી ક્વોલિટીના અને ઉચ્ચ ગુણવત્તાના અને પાયામાં વપરાતા ખાતરો જ છે. પણ પાયામાં તમે તમે જ્યારે ડીએપી વાપરો છો તો ડીએપી નો ગુણધર્મ શું છે એ ખેડૂતોને કોઈ દિવસ ખબર નથી. તો આપણે વાત કરીએ કે પાયામાં ડીએપી વાપરીએ તો ડીએપી કામ કઈ રીતે કરે છે. તો જો ડીએપી ખાતર છે એની પ્રકૃતિ એવી છે કે પચાસ ટકા ડીએપી તો તમારું પાણીમાં દ્રાવ્ય છે, એમાં જે ફોસ્ફરસ છે પચાસ ટકા તો પાકને લાગી જાય છે, બીજો પચાસ ટકા જે ફોસ્ફરસ છે ડીએપીમાં રહેલો છે એ દ્રાવ્ય થતો નથી. તો એનું શું, એ પાકને અવેલેબલ કઈ રીતે થાય? એ અવેલેબલ થવા માટે સાઇટ્રિક એસિડની જરૂર પડે છે. તે સાઇટ્રિક એસિડ જમીનમાં પેદા થાય તો જ એ વસ્તુ અવેલેબલ ફોર્મમાં થાય છે અને પાકને ઉપયોગી થાય છે. તો આ રીતે ડીએપી છે અથવા એનપીકે છે એમાં ફોસ્ફરસ આવેલો છે, એસએસપી છે એમાં છે, તો એ બધું અવેલેબલ કરવા માટે શું કરવું જોઈએ અને કેવો એક યોગ્ય ડોઝ બનાવી મગફળીમાં પાયાના ખાતર તરીકે વાપરીએ જેથી કરીને મગફળીનું પાકનું ઉત્પાદન વધારી શકાય. તો હવે આપણે વાત કરીએ વિધિવત કે મગફળીમાં મુખ્યત્વે ખેડૂતો પાયામાં વીઘામાં એક વીઘે વીસ કિલો ડીએપી અથવા એનપીકે અથવા એસએસપી વાવતા હોય છે. પણ ખાલી ડીએપી, એનપીકે અને એસએસપી વાવવાથી મગફળીના ઉત્પાદનમાં વધારો થતો નથી. એને મગફળીનો જે પાક છે એને શરૂઆતના સ્ટેજમાં ફોસ્ફરસની ખૂબ જરૂરિયાત હોય છે, બરાબર? તો એના માટે તમે ફોસ્ફરસ માટે નકરું ડીએપી વાવી દેવાથી કોઈ મગફળીનું ઉત્પાદન વધી નથી શકતું. તો એના માટે શું કરવું જોઈએ કે આજની તારીખે ડીએપી ની સાથે સાથે ઘણા બધા એવા ઓપ્શન ખાતરો છે જે ઓર્ગેનિક ખાતરો છે અને બેક્ટેરિયલ ખાતરો છે કે જેમાં કન્સોર્ટિયા બેઝ ખાતરો આવેલા હોય છે, એનો ઉપયોગ કરવાથી જે ડીએપી નો પચાસ ટકા તો ઉપયોગ થાય છે, પણ બીજું જે પચાસ ટકા જમીનમાં પડેલો ફોસ્ફરસ છે અને ખાતરનો ફોસ્ફરસ છે એ પણ પાકને અવેલેબલ ફોર્મમાં થાય છે અને જમીનમાં ઓર્ગેનિક મેટરનું પ્રમાણ વધારે છે, જેથી જમીન પોચી બને છે ને ને મગફળીના મૂળનો વિકાસ પણ સારો કરી શકાય છે. તો આ માટે હવે આપણે વાત કરીએ કે તમે પાયામાં જ્યારે મગફળીનો ડોઝ બનાવતા હોય તો વીઘે વીસ કિલો ડીએપી અથવા એનપીકે અથવા એસએસપી વાપરતા હોય તો એની બદલે એનું પ્રમાણ ઘટાડી વીઘામાં દસ થી પંદર કિલો તમે આ જે રાસાયણિક ખાતરો છે એ વાપરો. એની સાથે સાથે ઓર્ગેનિક ખાતરો છે અથવા કેરિયર બેઝ કન્સોર્ટિયા બેઝ જે બાયો ફર્ટિલાઇઝર તરીકે ઓળખાય છે એ વાપરો તો તમારે ઉત્પાદનમાં વધારો થાય. તો હવે એમાં કયા કયા ખાતરો માર્કેટમાં સારી ગુણવત્તાના ઉપલબ્ધ છે એના વિશે વાત કરીએ કે જો તમે માર્કેટમાંથી ડીએપી પરચેસ કરતા હોય તેની સાથે સાથે બલદેવ એટલે કે Savaj fertilizer and chemicals private limited કંપનીનું બલદેવ બાયો એનપીકે જે બાયો ફર્ટિલાઇઝર છે અથવા Baldev bio enrich organic manure છે એ વીઘે આ રાસાયણિક ખાતરો સાથે દસ થી પંદર કિલો ભેળવવું જોઈએ. જેથી કરીને શું થશે કે તમારે મગફળીમાં જે જરૂરી તત્વો છે અથવા જમીનમાં જે જરૂરી તત્વો પડી રહેલા છે એને અવેલેબલ ફોર્મમાં ઉપયોગમાં લાવશે. આ વાત થઈ કે તમે પાયામાં નાખ્યું, પણ મગફળી છે એ કેવા વર્ગનો પાક છે કે તેલીબિયા પાક છે. તો મગફળીમાં તેલીબિયામાં તેલની ટકાવારી અને મગફળીની ક્વોલિટી સુધારવા માટે શું એક સલ્ફર, સલ્ફર ખૂબ મહત્વનું તત્વ છે. તો સલ્ફરનો વપરાશ પણ પાયામાં આપણે કરવો જોઈએ. તો સલ્ફર વિશે વાત કરીએ કે સલ્ફર માર્કેટમાં કયા કયા પ્રમાણમાં આવે છે. તો પાયામાં વાપરવા માટે બે પ્રકારના સલ્ફર આવે છે કે બેન્ટોનાઇટ સલ્ફર અને ગ્રેન્યુલર દાણેદાર સલ્ફર નેવું ટકા. તો જો વાત કરીએ તો બેન્ટોનાઇટ સલ્ફર હોય છે એનો ડોઝ વીઘે ચાર થી પાંચ કિલો ખેડૂતો યુઝ કરે છે અને જ્યારે આ ગ્રેન્યુલર સલ્ફર છે એ નવી ટેકનોલોજીનું અદ્યતન અને ઝડપથી ઓગળી જતું અને ખૂબ ઉપયોગી ખાતર છે જે દાણેદાર સ્વરૂપમાં આવે છે. એનો ડોઝ વાત કરીએ તો એકરે ત્રણ કિલો એટલે વીઘે એક થી સવા કિલોનો ડોઝ હોય છે. હવે આ બંનેમાં અંતર શું છે કે ઘણીવાર ખેડૂતોની આપણે વાત સાંભળતા હોય કે ભાઈ દાળ સલ્ફર આપણે વાપર્યું હતું, ફાડા સલ્ફર તરીકે ખેડૂતો દેશી ભાષામાં બોલતા હોય કે ભાઈ સાહેબ કે વાપર્યું હતું પણ એ કે સીઝન વહી ગઈ, પચાસ દી થયા, પાછું જમીન ખોદીને જોઈએ તો એ એમને એમ દાળે દાળ પડી રહેલી હોય છે, તો આ પાકને લાગતું નથી. તો એની બદલે મેં તમને વાત કરી કે હમણાં નેવું ટકા ગ્રેન્યુલર સલ્ફર જે નવી ટેકનોલોજી અને ડબલ્યુડીજી જે ફોર્મ્યુલેશન આવતું એનું રૂપાંતરિત ફોર્મ્યુલેશન છે જેનો ડોઝ પણ ઓછો છે અને પાકને આગળની અવસ્થા છે એટલે કે તમે વાવેતરની સાથે જ્યારે પાણી લાગવાનું શરૂ થાય ખાત જમીનમાં ત્યારથી જ આ સલ્ફર કામ આપતું થઈ જાય છે. એટલે કે જ્યારે મગફળીનો ઇનિશિયલ ગ્રોથ હોય, શરૂઆતનો વિકાસનો સ્ટેજ હોય ત્યારથી આ સલ્ફર તમને લાગવા માંડે છે અને ઇઝીલી અવેલેબલ એટલે એબ્સોર્બ પણ જલ્દી કરી શકે છે. તો હવે આ સલ્ફરમાં ખેડૂતોનો પ્રશ્ન છે કે આ સલ્ફર કયા ફોર્મમાં કઈ કંપનીનું આવે છે, કઈ બ્રાન્ડમાં મળે છે. તો એના વિશે વાત કરીએ તો જે તમને મેં વાત કરી હતી કે Savaj fertilizer and chemicals private limited છે એનું બલદેવ બ્રાન્ડનું દેવ સલ્ફ કરીને નેવું ટકા ગ્રેન્યુલર જે આવે છે, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો કે આનો વપરાશ કરવાથી એકરે ત્રણ કિલોની બેગનો વપરાશ કરવાથી મગફળીના પૂરતા પ્રમાણમાં સલ્ફરનો પણ વપરાશ થઈ જાય છે અને ઉત્પાદનમાં તેલની ટકાવારી પણ વધે છે અને ઉત્પાદન પણ વધે છે. આ બે વાત થઈ કે તમે કયા કયા ખાતર પાયા વાપરો. હવે એક બીજી વાત કરીએ કે હજી એક જે ઝીંક તત્વ છે એ બહુ મહત્વનું તત્વ છે. તો ઝીંકનો વપરાશ કરવાથી શું થાય છે? તો ઝીંકનો વપરાશ છે, ઝીંક એ મુખ્યત્વે માઇક્રોન્યુટ્રિયન્ટ, એક મહત્વનું માઇક્રોન્યુટ્રિયન્ટ છે. તો આ પણ એક પાયામાં આપવાની જરૂરી વસ્તુ છે. તો જે ઝીંક છે એ તમે પાયાના ખાતર જે ડીએપી અથવા મેં એનપીકે, બલદેવ એનપીકે વાત કરી, એની સાથે જ એક બલદેવ કંપનીનું દેવ ઝીંક આવે છે કે જેની માત્રા એકરે તમારે પચીસ કિલોનો ડોઝ છે, એટલે વીઘે દસ કિલોનો ડોઝ હોય છે, આ જે સોળ ગુઠ્ઠાનો વીઘો હોય છે એમાં. તો એનો વપરાશ કરવાથી શું થશે કે તમારે પાકમાં મળતા જે પાકમાં અછતવાળા જે બધા માઇક્રોન્યુટ્રિયન્ટની જરૂરિયાત હોય છે એ બધી જરૂરિયાત પૂરી થઈ જાય છે. જમીનમાં રહેલો પડી રહેલો ઝીંક હોય એને અવેલેબલ ફોર્મમાં ફેરવી અને પાકને ઉપયોગી માત્રામાં લાવે છે અને પાકના ઉત્પાદનમાં વધારો કરે છે. તો જે બલદેવ દેવ ઝીંક નામની પચીસ કિલોની બેગ માર્કેટમાં અવેલેબલ છે અને દાણેદાર સ્વરૂપમાં આવે છે. તો આ વાત થઈ ઝીંકની. હવે ત્રીજું હજી ચોથું એક મહત્વનું તત્વ છે જે પાકને જરૂરી હોય છે કે પોટાશ. તો પોટાશનો પણ તમારે પાયામાં વપરાશ કરવો જોઈએ, જેથી કરીને ખેડૂતોને યોગ્ય ઉત્પાદન મળી શકે છે. તો પોટાશ એ એવી વસ્તુ છે કે જેનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, દાણા સારા ભરાય છે અને પાકનો ઓવરઓલ વિકાસ પણ સારો થાય છે. તો માર્કેટ તમે પાયામાં જ્યારે વાપરતો હોય ત્યારે પાંચથી સાત કિલો પોટાશ આમાં પાયામાં વાપરવું જોઈએ. તો પોટાશમાં કયા કયા પ્રકારના પોટાશ માર્કેટમાં અવેલેબલ છે એના વિશે આપણે વાત કરીએ તો મુખ્યત્વે મ્યુરેટ ઓફ પોટાશ અને દાણેદાર પોટાશ, આ બે પ્રકારના પોટાશ આવે છે. એટલે જે મ્યુરેટ ઓફ પોટાશ છે એમાં સાઠ ટકા પોટાશની તત્વ આવે છે અને એ પાવડર જેવું ખાંડ જેવું આવે છે. એટલે ઘણીવાર ખેડૂતો કહેતા હોય છે કે સાહેબ આ ખાંડ જેવું હોય છે એ બધું ભેગું કરવામાં યોગ્ય રીતે મિશ્રણ થઈ શકતું નથી અને વાવવામાં યોગ્ય મજા આવતી નથી, તો એના માટે કોઈ બીજો ઓપ્શન, તો બીજો ઓપ્શન છે માર્કેટમાં દાણેદાર પોટાશ. તો જે દાણેદાર પોટાશ હોય છે એમાં પણ બે પ્રકારના આવે છે. એક જે બેક્ટેરિયલ પોટાશ કહેવાય છે કેએમબી, બલદેવ કેએમબી તરીકે ઓળખાય છે, એ દાણેદાર ફોર્મમાં આવે છે. અને એક બીજો છે P D M, potash derived from molasses, જેમાં ચૌદ પોઈન્ટ પાંચ ટકાની ટકાવારી આવેલી હોય છે. આ બે પ્રકારના દાણેદાર પોટાશ હોય છે. અને આમાં પણ હું જો તમને રેકમેન્ડેશન કરું ખેડૂતોને તો મારા તરફથી એવું કહેવામાં આવે છે કે કેએમબી નો વપરાશ કરવો જોઈએ, બલદેવ કેએમબી આવે છે, કે જેથી કરીને તમે ઉત્પાદન પણ સારું મેળવી શકો છો. આ વાત થઈ પોટાશને. હવે એક હજી એક મહત્વનું તત્વ છે, એ અત્યારે પાયામાં નથી આપવાની વસ્તુ, પણ જે મગફળીનો પાક હોય એમાં મૂળનો વિકાસ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે જે પણ મગફળીનું બંધારણ છે દાણાનું એ બધું મૂળમાં જ થાય છે. તો મૂળમાં રાઇઝોબિયમ નામની ગંડિકાઓ પણ આવેલી હોય છે, જેનો વિકાસ પણ પચીસ થી ત્રીસ દિવસ પછી થાય છે. પણ એની પહેલા જો મૂળનો વિકાસ સારો ન થાય તો આ બધી જ વસ્તુ આપણા માટે નકામી છે. એટલે માઇકોરાઇઝા જે બધા ખેડૂતો તમે ઓળખો જ છો કે માઇકોરાઇઝલ ફૂગ આવે છે કે જેનો વપરાશ પણ કોઈ ખેડૂતો કરતા નથી, તો મગફળીમાં માઇકોરાઇઝાનું મહત્વ ખૂબ છે. જ્યારે તમે પંદરથી વીસ દિવસ પછી પાણી આપતા હોવ ત્યારે મગફળીમાં માઇકોરાઇઝા આપવું જોઈએ, જે બલદેવ માઇકો પ્લસ તરીકે ઓળખાય છે. ચાર કિલો આવે, એકરનો ડોઝ ચાર કિલોનો છે અને આનો વપરાશ તમે રેતી અથવા ધૂળ સાથે મિક્સ કરીને માઇકોરાઇઝા આપી દેવું જોઈએ, જેથી કરીને શું થશે કે તે મૂળના વિકાસમાં ખૂબ મદદ કરશે, રાઇઝોબિયમની ગાંઠો સારી બંધાશે, અને એનું વ્યવસ્થાપન પણ સારું થશે અને મગફળીનું બંધારણ સારું થશે. તો આ બધી વાતથી આપણે મગફળીમાં પાયાના ખાતરો આપવા જોઈએ, પછી ડોઝમાં માઇકોરાઇઝા આપવું જોઈએ અને બીજું કોઈ પણ મગફળીમાં જે સમયાંતરે જરૂર પડશે એમ આપણે નવા વિડીયોમાં માહિતી આપતા રહેશું. આવીને આવી તમને ખેડૂતલક્ષી બધી માહિતી આ અમારી કૃષિ ચર્ચા ચેનલમાં મળી રહેશે. અને જો તમને આ માહિતી સારી લાગી હોય તો આ માહિતી બીજા ખેડૂતો સુધી પહોંચાડો, આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.